ત્રણ માછલીઓની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક ગાઢ જંગલની અંદર એક મોટું તળાવ હતું. તે તળાવમાં ઘણી માછલીઓ રહેતી હતી, જેમાંથી ત્રણ માછલીઓ એકબીજાની નજીકની મિત્રો હતી. આ ત્રણેયનો સ્વભાવ સાવ અલગ હતો. તેમાંથી બે ખૂબ જ હોશિયાર હતા. પ્રથમ કટોકટી આવે તે પહેલા જ તે પોતાનો બચાવ કરતી હતી. બીજો ભયના કિસ્સામાં પોતાને બચાવશે, જ્યારે ત્રીજો બધું ભાગ્ય પર છોડી દેશે. ત્રીજી માછલી કહે છે કે જો ભાગ્યમાં સંકટ હોય તો આપણે કશું કરી શકતા નથી અને જો ભાગ્યમાં સંકટ ન હોય તો આપણા માટે કોઈ કશું કરી શકે તેમ નથી. એક દિવસ ત્યાંથી પસાર થતા એક માછીમારે તે તળાવ જોયું. તેણે જોયું કે તળાવ માછલીઓથી ભરેલું હતું. તેણે તરત જ તેના બાકીના સાથીઓને આ વિશે જણાવ્યું. માછીમાર અને તેના સાથીઓએ બીજા દિવસે સવારે અહીં આવીને તે માછલીઓ પકડવાનું નક્કી કર્યું, પરંતુ માછલીએ માછીમાર અને તેના સાથીઓ વચ્ચેની વાતચીત સાંભળી લીધી. તેણે તરત જ તળાવમાં રહેતી તમામ માછલીઓને એકઠી કરી અને તેમને આખી વાત કહી. પહેલી માછલીએ કહ્યું કે કદાચ કાલે માછીમારો આવીને અમને તેમની જાળમાં પકડી લેશે. તે પહેલા આપણે આ જગ્યા છોડી દેવી જોઈએ. ત્યારે ત્રીજી માછલીએ કહ્યું, કાલે તે ન આવે તો? આ અમારું ઘર છે, અમે તેને કેવી રીતે છોડી શકીએ? જો નસીબમાં લખેલું હોય તો આપણે જ્યાં હોઈએ ત્યાં જ માર્યા જઈએ અને જો તે ન લખેલું હોય તો આપણું કંઈ નહીં થાય. કેટલીક માછલીઓ ત્રણ નંબરની માછલી સાથે સંમત થઈ અને ત્યાં જ રહી. બીજી બે માછલીઓ ત્રીજી માછલીને સમજાવવામાં અસમર્થ હતી, તેથી તેઓ બાકીની માછલીઓ સાથે તળાવમાંથી નીકળી ગયા. બીજા દિવસે માછીમાર અને તેના સાથીઓએ તેમની જાળ નાખી. બાકી રહેલી તમામ માછલીઓ પકડી લેવામાં આવી હતી. જે માછલીઓ ભાગી ગઈ હતી તેને બચાવી લેવામાં આવી હતી અને જે તળાવમાં રહી ગઈ હતી તે માછીમારો દ્વારા પકડી લેવામાં આવી હતી. માછીમારે તેમને એક ક્રેટમાં મૂક્યા, જ્યાં તે બધા વેદનામાં મૃત્યુ પામ્યા. વાર્તામાંથી બોધ: આપણે ક્યારેય નસીબ પર આધાર રાખવો જોઈએ નહીં. કટોકટી આવે તે પહેલાં આપણે તેને દૂર કરવાના ઉપાય વિશે વિચારવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.